નમસ્કાર દર્શક મિત્રો, મકર સંક્રાંતિની સર્વે દર્શકોને શુભકામનાઓ. હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હાલે ડિસેમ્બરથી બાંદ્રા ભુજ બાંદ્રા સ્પેશિયલ ટ્રેન ચાલે છે. તે ટ્રેન વધુ આઠ ફેરા કરશે. આ સ્પેશિયલ ટ્રેનને લંબાવાઈ છે. કચ્છમાં રણોત્સવ તથા અન્ય પ્રસંગો નિમિત્તે ટ્રેનમાં ભારે ટ્રાફિકને અનુલક્ષી વેસ્ટર્ન રેલવેએ ડિસેમ્બર તથા જાન્યુઆરી માટે ચોવીસ સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવતી હતી. તેમાં વધુ આઠ સ્પેશિયલ ટ્રેન ચાલુ કરી છે. Train number zero nine zero three seven દર ગુરુવાર તથા શનિવારે બપોરના બે ચાલીસે બાંદ્રા ટર્મિનસથી ઉપડી બીજા દિવસે સવારના પાંચ પચાસ વાગે ભુજ પહોંચશે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં સત્તર જાન્યુઆરી, બાવીસ જાન્યુઆરી, ચોવીસ જાન્યુઆરી તથા ઓગણત્રીસ જાન્યુઆરી. ભુજથી બાંદ્રા terminus train number zero nine zero three eight દર શુક્રવારે તથા રવિવારે ભુજથી સાંજના પાંચ ચાલીસ વાગે ઉપડી બીજા દિવસે સવારના આઠ ત્રીસ વાગે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં અઢાર જાન્યુઆરી, ત્રેવીસ જાન્યુઆરી, પચીસ જાન્યુઆરી અને ત્રીસ જાન્યુઆરી સ્પેશિયલ ટ્રેનનો ટાઈમ ફેર હશે, જેનું બુકિંગ અંદાજે ચૌદ એક બે હજાર છવ્વીસના શરૂ થશે. દર્શક મિત્રો, આજે તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.